અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આણંદ તાલુકાના વહેરાખાડી ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે કે જ્યાં એક દંપતીએ મળીને એક યુવકની હત્યા કરી નાખી છે. પોલીસે ગણતરીના કલાકોમાં કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે. ઘટના મુજબ આડત્રીસ વર્ષીય નબીસા છોટુસા દિવાન પોતાના તબેલામાં ભેંસો દોવા ગયો હતો, તે દરમિયાન હત્યા કરવામાં આવી હતી. મૃતકના ભાઈ સાજિદસા છોટુસા દિવાનની ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસની ત્રણેય ટીમો, સ્થાનિક પોલીસ, એલસીબી અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડે ઘટના સ્થળની ઝીણવટભરી તપાસ કરી હતી. તપાસમાં બહાર આવ્યું કે આ હત્યા પાછળ બાજુમાં રહેતા જયદેવભાઈ ઉર્ફે જગો રમણભાઈ ઠાકોર, છત્રીસ વર્ષીય, અને તેની પત્ની ભાવનાબેનનો હાથ હતો. પોલીસ પૂછપરછમાં દંપતીએ ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે હત્યામાં વપરાયેલા હથિયારો પાવડો, કુહાડી અને લાકડી પણ કબજે કર્યા છે. હત્યા પાછળનું કારણ પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું છે. મૃતક નબીસા લાંબા સમયથી આરોપી જયદેવની પત્ની ભાવનાબેને પ્રેમ સંબંધ રાખવા દબાણ કરતો હતો, હેરાન કરતો હતો. આ બાબતથી ઉશ્કેરાયેલા પતિ પત્નીએ એક સાગરીત સાથે મળીને આ હત્યાનું કાવતરું ઘડ્યું હતું અને અંજામ આપ્યો હતો. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ અંગે નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલ જણાવે છે કે આ ગુનાની તપાસમાં ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી હતી. ડોગ સ્ક્વોડને ક્રાઇમ સીન પાસે ટ્રેક કરાવતા ડોગ બાજુના ઘરમાં જઈને અટકી ગયો હતો કે જેથી તે ઘરમાં રહેતા દંપતીની સઘન પૂછપરછ કરતા તેઓએ આ ગુનાની કબૂલાત કરી હતી કે જેથી બંનેની અટકાયત કરી છે. મૃતક નબીસા છોટુસા દિવાન આ ગુનાના આરોપી જયદીપ ઉર્ફે જગાની પત્નીને લાંબા સમયથી પોતાની સાથે પ્રેમ સંબંધ રાખવા દબાણ કરી હેરાન કરતો હતો કે જેથી ઉશ્કેરાઈ જઈ આ જયદીપ તેની પત્ની અન્ય એક સાગરીત સાથે મળી નબીસા છોટુસા દિવાન પર ઘાતક હથિયારો વડે હુમલો કરી સ્થળ ઉપર જ મોતને ઘાટ ઉતાર્યો હોવાનું બહાર આવ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.